અંકલેશ્વરના સુરવાડીના પ્રણામી બંગ્લોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં તસ્કરોની પાછળ શ્વાન દોડતા તસ્કરો ભાગ્યા, ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અંકલેશ્વરમાં તસ્કરોનો તરખાટ દિવસે દિવસે વધી રહ્યો છે. તસ્કરો પોલીસથી નહીં ડરતા, પણ તસ્કરો શ્વાનોથી ડરી ગયા હોવાની ઘટના સીસીટીવી ફૂટેજમાં સામે આવી છે. સુરવાડિયાના પ્રણામી બંગ્લોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં ચોરી કરવા આવેલા તસ્કરોને શ્વાનોએ ઘેરી લીધા હતા. આખી ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. છેલ્લા પંદર દિવસમાં અનેક સોસાયટીઓમાં તસ્કરોના આંટા ફેરા સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસના ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં આવતા તસ્કરોને શ્વાનના લીધે ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી હતી. તસ્કરો સોસાયટીમાં બંધ મકાન શોધી રહ્યા હતા, તે સમયે ગલીઓમાં ભેગા થયેલા શ્વાનો જોર જોરથી ભસવા લાગતા રહીશો જાગી જશે તેવી બીકે તસ્કરો ભાગી ગયા હતા. આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેને લઈ અંકલેશ્વરમાં શરીરને શહેરને અડી આવેલ સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ ડેરા તંબુ તાણ્યા હોય તેવો હાલ તો પ્રતીત થઈ રહ્યું છે. યાકુબ પટેલ, karjan sandesh news, Bharuch.